એ રામ રામ સાહેબ.
હાજી ભાઈ, આપણે વાત થઈ ગઈ કે અધૂરી રહી ગઈ? આપણે હા હા હા, અત્યારે યાર્ડમાં મારું લેક્ચર ચાલુ હતું ત્યારે, એટલે બોલો.
આપણે વાત જ નથી કે હું ફંક્શનમાં છું એમ કીધું, પછી મોટે મેસેજ મોકલ્યા તમે. કાંઈ કાંઈ વાંધો સાહેબ, મેં કીધું ધીરે રીતે ફોન કરીશ એવું કાંઈ.
ના ના બોલો, હવે પૂરતી પતી ગયો, ફંક્શન જ પૂરું થઈ ગયું.
હવે સાહેબ એક જગ્યા છે, હાથ બાર નીકળે છે, ઇમેજ નથી આવતી.
તમારું નામ નહીં બોલતા ક્યાંય, પર્સનલ ઓળખ નહીં આપતા. હા બોલો.
હા, ઇમેજ નથી આવતી અને ફળજાની જમીન છે 2 એકર, અને ક્યાંય ધિરાણી ઉપડે છે, બધું ઉપડે, પણ જગ્યા અહીંયા જ નથી.
હમ હમ બરોબર, ખોટી જગ્યાએ બેઠા છો ને? હવે તમારી સાચી જગ્યા ક્યાં છે એ તમને ખબર છે?
હા,
સીમતળનો નકશો કઢાવો, સીમતળનો નકશો કઢાવો.
ક્યાંય ખબર જ નથી. હમ હમ
આખી સીમનો નકશો હોય ને, એમાં સર્વે નંબર બતાવેલા છે. નવી માપણી થઈ ગઈ છે કે જૂની જ છે હજી?
નવી જગ્યા.
નવી છે તો નવાનો સીમતળનો નકશો તમને મળશે. પેલા જૂનો કઢાવજો. જૂનો નકશો 1958 વાળો છે ને, 52 વાળો જે હોય તે જૂનો, એ કઢાવીને જૂના 7 નંબરમાં સ્કેન કરેલામાં વ્યાજ આવજો.
હમ હા હા.
જૂનો સર્વે નંબર તમારો આમાં 7 નંબરમાં બતાવે, જૂનો બ્લોક કયો હતો એ જૂનો નંબર એમાંથી જૂનામાંથી ગોતો કે કઈ જગ્યાએ છે.
હમ
પછી સાંભળો, પછી નવો નકશો કઢાવો નવી માપણી વાળો, એમાં એ સર્વે નંબર ગોતો કે એમાં ઉડી ગયો છે કે નવામાં કે જૂનામાં બે સેમ બતાવે છે, એટલે તમને એનો સુરાગ મળી જશે.
એવું છે. હમ હમ હમ
હા, એટલું કર્યા પછી ક્યાં અટકે તો મને ફોન કરજો.
અને બધું ઉપડે, ધીરા ને હાથ બાર બધું નીકળે.
એ બધું આપણે 7 નંબર જીવતું હોય ને, 7 નંબર જીવે છે એમ કહેવાય.
એટલે એમ નહીં, એટલે
જો ધિરાણવાળા ક્યાં જમીન જોવા આવે છે, એનું તો 7 નંબર જીવે છે એની યાર નિસ્બત છે, સમજાણું?
હમ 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 ક્લિયર થઈ ગઈ છે
હા, ટૂંકમાં દસ્તાવેજ તમારી પાસે છે, મકાન તમારી પાસે નથી, એના જેવું થયું આ, સમજ્યા?
નહીં? આ ક્લિયર થઈ ગઈ કે નથી ગઈ એમ કરવું તો?
ગોતવું પડે ને, ક્લિયર થઈ જાય એમ ન કીધું. ક્લિયર માટે પેલું પગથિયું મેં તમને બતાવ્યું કે આવી રીતે શોધો કે જૂના નકશામાં તમારો 7 નંબર જીવતો છે, તો જૂના નકશામાં ક્યાં સર્વે નંબર બતાવતો હોય તો જૂનો મેપ મેળવીને ગોતો, પછી નવા મેપ આરે પછી વાત છે એ.
હમ હમ હા હા,
હા, આટલું પેલું પગથિયું તો કરો, એટલું મળી જાય પછી મને કહેજો.
એવું. ઓકે ઓકે, હાલો.
હા.
Okay okay.